થરાદમાં પ્રાથમિક શાળામાં સમયમાં ફેરફારને લઈને વિવાદ સર્જાયો છે. શિક્ષણ વિભાગે અચાનક શાળાના સમયમાં કર્યો છે ફેરફાર. અચાનક શાળાના સમયના ફેરફાર કરતા વાલીઓ નારાજ થયા છે. થરાદની શાળાઓમાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી દેખાઈ રહી છે. શાળાના સમયમાં ફેરફાર થતા વાલીઓ રોષે ભરાયા છે, તો ક્યાંક શાળામાં વિદ્યાર્થીઓની હાજરી પણ ઓછી સંખ્યામાં દેખાઈ રહી છે.
લીધો આ કાલે અગાઉ લેવો જોઈએ. સોજે આઠ વાગે મેસેજ આવ્યો એટલે ખબર પડી, અડધા ગામને ખબર પડતી નથી કે શાળા વહેલી છે કે મોડી છે. એના કારણે થોડોક ટાઈમ બે દી અગાઉ મેસેજ કરવો જોઈએ કે તો પરિપત્ર આપવો જોઈએ.
સરકારે ગઈકાલે મોડે મોડે લગભગ સાડા સાત આસપાસ કહેવાનો મતલબ પરિપત્ર કર્યો કે આવતીકાલે સૂર્ય નમસ્કાર છે અને શાળા વહેલી છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં બાળકો રહે છે અને શિક્ષકો વોટ્સઅપના માધ્યમથી જાણ કરે કે આવતીકાલે શાળા વહેલી છે, આ કેટલા અંશે યોગ્ય છે? ખરેખર આ યોગ્ય નથી, કારણ કે પ્રાથમિક શાળાઓમાં ગરીબ પરિવારના બાળકો ભણે છે અને એમની જોડે ફોનની પણ સુવિધા નથી હોતી એમના વાલીઓ જોડે. તો સરકારને આવા પરિપત્રો કરતા પહેલાં ખૂબ વિચારવું જોઈએ અને પરિપત્રો પણ અગાઉના દિવસે કરવા જોઈએ અથવા શાળાનો ટાઈમ હોય કે પાંચ વાગ્યાનો તો ચાર વાગે પરિપત્ર કરવા જોઈએ. આ બાબતથી શાળાઓની અંદર હાજરી પણ અત્યારે લગભગ પચીસ ટકા કે પચાસ ટકાઓ જોવા મળી છે. આ બાબતથી અમે દુઃખી છીએ. સરકારને વિનંતી કરીએ છીએ કે આવા પરિપત્રો કરતા